લે, મને ક્યાં ખબર હોય તમે બોલતા હતા કે નથી બોલતા.
હવે 75 ની આવી ગઈ લિમિટ.
75માં લીધું પાછું.
300 બોલવું ભાઈ, એક એક રૂપિયો 300, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 32 રૂપિયા 332 બોલો 332, 333, 33 રૂપિયા 333 ભાઈ કોઈને 34, 34, 35, 36, 37, 38, 338, 38 રૂપિયા ત્રણ વાર મોહન હાલો.
અહીંયા ક્યાં ભાઈ દેવાય? સારું છે. 338.
51, 52, 352, 55, 60, 61, 62, 70, 75, 80, 85, 90, 400, 400 રૂપિયા, 400 બોલો. એક રૂપિયા, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, 10, 11, 12, 12 રૂપિયા, 12, ત્રણ વાર એક,
412.
412 રૂપિયા.
50, 51, 52, 55, 60, 61, 61 રૂપિયા 361 બોલો 61, ત્રણ વાર મનહર હાલો કરી.
361.
361, મનહર. 51, 55, 60, 61, 62, 70, 75, 80 રૂપિયા 280, 80 ભાઈ બોલો 81, 81 રૂપિયા 281, ત્રણ વાર.
281 કારખાના ક્વોલિટી.
281.
કારખાના ક્વોલિટી.
300 રૂપિયા કેવો છે? 300 રૂપિયા 300 બોલું ભાઈ કોઈને 302, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 50 રૂપિયા 352, 55, 60, 61, 62, 63 રૂપિયા 363,
સારું છે, 20 થેલી. એ કેટલી છે? 20 20 માઇકો છે, સુપર. હાલો, 20 છે, હાલો સુપર છે. ઉભે બોલે.
363 રૂપિયા.
363.
352, 55, 60, 61, 62, 70, 72, રૂપિયા 372 બોલો 73, 75, 73, 78, 80, 82, 85, 86, 90, 91, 92, 95, 395, 96, 98, 99, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા 15, ત્રણ વાર રાજ હાલો.
415.
415. કેટલી કેટલી?
415 રૂપિયા સુપર માઇકો માલ.
15 રાત 51 જલી.
200 રૂપિયા 200 બોલવું ભાઈ કોઈને 200, 1, 1 રૂપિયા 201 બોલો 201 રૂપિયા 342 બોલો 42, 44, 45, 48, 50, 52, 54, 55, 60, 61, 62, 65, 68, 70, 72, તો 373, 73 રૂપિયા બોલું ભાઈ 74, 75, 76, 76 રૂપિયા ત્રણ વાર મનહર.
415 રૂપિયા મૈકો. ઉપર માલભાઈ બરી હારું છે. સરબત બધો ભાઈ. બરી હારું છે.
376.
હાલો ભાઈ, માઇક બોલો.
70, 75, 75, 78, 78, 79, 82, 85, 86, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 96, 296, બોલો 96, ત્રણ વાર કેવો છે હાલો આ કરી
કેવલ પણ દર્શન કરવા જવાનું હતું એટલે. એમ સારું છે, લાવો. સારું છે. 296 રૂપિયા.
હાલો હાલો.
બોલવું ભાઈ કોઈને 51, 51 રૂપિયા 251 બોલો હવાર નાખો 51, 1, 2, 2 વાર 51, 52, 61, 65, 68, 69, 71, 72, 73, 74, 274 બોલો 74, ત્રણ વાર શ્રીરામ હાલો આ કરી
હજાર એમ વિરાજી બોલ તો.
274 મીડિયમ ગુલ.
300, 300 રૂપિયા 300 બોલવું ભાઈ કોઈને 300 2 5 10 12 62 63 65 68 69 69 રૂપિયા 369 70 71 72 73 74 75 76 રૂપિયા
સુપર વી વાલો ગુલાબી.
રાજુભાઈ હાલો.
376 બોલો 77 77 રૂપિયા 78 ત્રણ વાર
377.
હલો ભાઈ 118 સુપર.
325 26 26 રૂપિયા 326 બોલવું ભાઈ પહેલા 3 26 28 30 32 35 36 40 42 50 350 બોલવું ભાઈ પહેલા 51 52 55 61 65 68 70 72 75 78 81 82 85 86 89 90 91 92 93 84 95 96 96 રૂપિયા 396 બોલો 396
એક સાહેબ ઠેલી લાવો. ઉપર ઉપર બોલે છે. સારું છે ભાઈ બદલુભાઈ,
97 97 98 99 401 2 3 4 5 6 7 8 8 રૂપિયા 408 9 10 10 રૂપિયા 410 બોલો 410 ત્રણ વાર પિરામિડ
એ સારું છે. 10
410 રૂપિયા.
410 થઈ ગયા લખજો ભાઈ.
50 રૂપિયા 352 55 60 61 62 70 72 રૂપિયા 72 75 76 78 79 82 85 86 90 86 રૂપિયા 86 ત્રણ વાર
72. ટોપ છે ભાઈ.
386.
હાલો ભાઈ, 28 થેલી સુપર હો ભાઈ.
340 86
ભરતભાઈ આવો.
392 રૂપિયા.
એ મેહુલભાઈ હાલો લખી લો.
50 બોલવું ભાઈ 52 55 60 61 62 70 75 80 85 90 95
24 ના 30. આ બે હારો ભાઈ.
200 96 98 99 301 2 3 4 4 રૂપિયા 304 બોલવો છે 5 6
તો ત્રણે ત્રણ ભેગી મૂકી છે.
માલ ટોપ છે.
7 8 9 10 11 10 રૂપિયા 12 12 13 14 15 16 17 18 19 20 19 રૂપિયા 7. હાલો આપણે
19 મૂકજો ભાઈ.
319.
250 250 રૂપિયા
419. આ મૂકો ભાઈ 25 થેલી ભાઈ.
400 કે?
250 બોલવું ભાઈ બોલ્યા 250 250 રૂપિયા 51 55 60 61 62 75 80 85 90 95 295 બોલો 96 98 300 1 2 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા 10 11 11 ત્રણ વાર બોન
હા, 311 રૂપિયા.
11 ભાઈ 10 થેલી મૂકજો ભાઈ.
325 325 25 રૂપિયા 30 32 35 40 50 50 રૂપિયા 350 બોલો 350
હાલા 11 મૂકી દો ને.
એ ભાઈ આકો આકો.
351 52 55 60 1 60 રૂપિયા 360 ત્રણ વાર નવરંગ 360 આના
52. હા, 360 રૂપિયા.
હાલો ભાઈ સુપર સુપર ક્વોલિટી.
360 મૂકી દઉં 350 330 રૂપિયા 30 બોલો 32 35 36 40 42 50 52 54 55 56 57 58 59 59 રૂપિયા 360 60 રૂપિયા 61 62 63 63 રૂપિયા 363 64 64 365 65 રૂપિયા 365 66 66 રૂપિયા 367 67 68
હા,
માલ છે માલ.
69 70 71 72 74 રૂપિયા 374 374 બોલો 74 ત્રણ વાર પીજે
બોડા
374 રૂપિયા.
58 60 61 62 70 85 85 285 86 90 92 95 99 300 1 2 3 4 5 6 7 8 8 રૂપિયા 308 બોલો 8 ત્રણ વાર કેવો છે 308 આને
308 રૂપિયા.
308 ભાઈ કેવો છે?
280 રૂપિયા 80 બોલવું ભાઈ કોઈને 280 80 રૂપિયા 1 2 2.5 વાર 280 ત્રણ વાર
280 રૂપિયા.
હાલો ભાઈ, 138 સુપર હો.
250 રૂપિયા 50 બોલું 325 325
હલો
એ ઘરખું આવશે.
રૂપિયા 1 2 2.5 વાર 325 ભાઈ કોઈને બોલો 26 26
એટલે બા સારું છે.
8 રૂપિયા
લઈ જાઓ રૂપિયા. એ ઘરખું આવશે.
326 રૂપિયા 27 27 28 30 32 35 36 40 40 રૂપિયા 341 42 44 48 50 51 52 54 55 56 56 રૂપિયા 356 બોલો 56 58 58 59 60 61 61 રૂપિયા 361 61 રૂપિયા ત્રણ વાર સેલ.
57 કરી નાખો. સારો છે, સુપર ભાઈ.
361 રૂપિયા સુપરમાં 361.
આપો ડિમાન્ડ.
ફોન કરો મારે હરાવી.
280 રૂપિયા 80 બોલો 81 81 રૂપિયા 281 85 86 89 90 92 95 300 300 રૂપિયા 1 2 3
હાલો ભાઈ, બોલો ભાઈ.
હાલો સુપર છે.
4 5 6 11 12 13 15 16 18 20 21 22 21 રૂપિયા 321 બોલો 21 22
હાલો ભાઈ,
હાલો સારું છે.
22 રૂપિયા 23 24 25 23 રૂપિયા ત્રણ વાર પીબી.
કેટલી છે?
323 રૂપિયા.
હાલો ભાઈ, 44 વેલા ભાઈ, 44 વેલા ભાઈ.
90 બોલો ભાઈ કોઈને 291 91 રૂપિયા 291 ભાઈ કોઈને બોલો 92 50 99 99 રૂપિયા 299 બોલો 99 300 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 20 રૂપિયા 320 ત્રણ વાર મોરારી.
ઉભા રહેજો સાહેબ. હાલો ભાઈ, સારું છે.
320 રૂપિયા.
એ ભાઈ, કેટલી થેલી છે ગજાનન?
250 રૂપિયા 52 52 રૂપિયા 252 બોલો 252 252 55 60 61 62 70 72 85 82 95 90 92 95 99 300 1 2 3 4 5 6 7 8 10 12 15 16 18 20 22 25 28 30 32 35 35 રૂપિયા 335 36 37 38 39 40 41 41
112 ઠેલી. હાલો માઈકો વાળા આવો ભાઈ, સુપર માઈકો પેપર
મીડિયમ મોટા હે.
રૂપિયા 42 43 44 45 46 47 45 ત્રણ વાર પીબી.
347 રૂપિયા. 347.
50 52 55 60 61 62 65 68
70 70 ઠેલી હાલો ભાઈ.
હા, આ 70 નો વકલ છે.
70 72 75 80 82 85 86 89 90 92 95 96 97 98 99 400 1 2 3 4 5 5 રૂપિયા 6 7 8 9 10 11 12 13 14 15 16 18 20 21 22 24 25 28 30 31 32 35 36 40 41 41 ત્રણ વાર.
આ કેવું છે? 70 નો વકલ છે. 400 ક્યાં? 405.
441 રૂપિયા.
ભનુભાઈ આપણા છે કે હું તમને કહ્યું નું આપતો.
400.